એક હજાર આઠ કટાવધામ એના ચરણોમાં વંદન. આપણા પ્રાંત અધિકારી શ્રી સુઈગામ, આપણા નાગજીભાઈ પટેલ, એપીએમસી ચેરમેન વાવ, રમેશભાઈ જાગસરા, પટેલ મૂળજીભાઈ, બનાસ dairy director, Patel Mahadevbhai, A P C A P M C chairman Suigam, Bhagwanbhai Vyas, Danabhai Chavda, Banas bank director, પૂર્વ પ્રમુખ નરસિંહભાઈ ભાટા અને સન્માનીય મંચ તથા સરપંચશ્રીઓ, સરકારી આગેવાનો, કાર્યકર્તાઓ અને પત્રકાર મિત્રો, તમામને નવા વર્ષના રામ રામ. આમ તો આપણું નવું વર્ષ જોરદાર ફળદાયી નીવડ્યું છે, બધાને ખબર છે ને કઈ રીતે કે આપણને પ્રથમ તો એક નવો જિલ્લો મળ્યો. પહેલો શરૂઆત આપણે આ અહીંથી કમળ જીતાડે મૂક્યું ને એને બાર મહિના નથી થયા, એમાં તો ઘણું બધું સરકારે આપણને આપ્યું છે. સરકારનો જેટલો આભાર ન માનીએ એટલો ઓછો કે પ્રથમ વાવ થરાદ જિલ્લો આપ્યો, આપણને તાલુકો આપ્યો, ધાણીધર તાલુકો, અને એમાંય દિવાળીના દિવસે પેકેજ પણ સારું જાહેરાત કરી અને આપણને કાયમી જ્યારે પણ આફત આવતી હોય ત્યારે તો આ કશું મળવાનું નહોતું આપણને, ખાલી આશીર્વાદ ગણો. બાકી સરકારે આપણે ગણતરી કરી અને આપણું કમળાની જીતાડ્યું તો સરકારે ખૂબ બધું આપણને આપ્યું છે. એ બધું ટકાવવા માટે આપણે મહેનત કરવી પડે. આપણને ઘણું બધું આપ્યું છે તો આપણે સરકારને પણ આપવું પડે ને. તો આવનારી તાલુકા અને જિલ્લા પંચાયત પણ આવે છે, તો આટલું બધું સરકારે આપ્યું હોય તો આપણે એમાં પણ મહેનત કરી અને જિલ્લા અને તાલુકા પંચાયત બનાવવી પડે. વિનંતી છે, આ નવા વર્ષની અંદર આપણે નવો સંકલ્પ કરવાનો છે અને નવો જિલ્લો આપ્યો ત્યારે આપણે જિલ્લા પંચાયત તો બનાવવી પડે ને, આપણા તાલુકા પંચાયત પણ બનાવવી પડે. એટલે આપણે સૌ સાથે મળી અને જે સરકારે આપણને આપવામાં બાકી નથી રાખ્યું તો આપણે પણ સરકારને આપવામાં બાકી નથી રાખ્યું. જેમ આપણા વિસ્તારની અંદર જે જે જરૂરિયાતો પડે એક પછી એક, એક પછી એક આપણને આપતી જ જાય છે સરકાર. અને એમાંય ખૂબ આપણને ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જ્યારે સમાવેશ કર્યો હોય તો એ બધો જસ તમને આપું છું, કારણ કે તમે બધાએ આશીર્વાદ આપ્યા. ગમે તે કામ હોય તો એ કામમાં પાછા નહીં રહીએ, કાયમી કામ કરતા રહીશું. અને જે મોદી સાહેબનું સપનું છે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એ પણ આપણે સાર્થક બનાવવું પડશે.
કારણ કે આપણા દેશને બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત દેશ બનાવવાનો છે, આત્મનિર્ભર ભારત દેશ બનાવવાનો છે. તેમાં પણ આપણા બધાનો સાથ સહયોગ હશે તો જ આ શક્ય છે અને આપણી પણ પ્રગતિ થશે. આપણે અહીં જે પણ વસ્તુઓ બનતી હોય, આપણા ગામમાં વસ્તુઓ બનતી હોય, એ આપણે ખરીદી કરીએ તો ગામનો વિકાસ થાય ને. એ જ રીતે જે તાલુકામાં બનતી હોય એ વસ્તુ આપણે ખરીદીએ, જિલ્લામાં બનતી હોય એ. હમણાં જે આપણું ઓપરેશન સિંદૂર હતું એની અંદર.